બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય.
જય. Shree Jalaram Satsang Mandal Katargam સુરતમાં આપ સૌનું સ્વાગત છે. આજના ભજનના શબ્દો છે, એકવાર આવો ખોડલમાં મારી ઝૂંપડીએ. ખોડિયાર માતાની જન્મ જયંતિ નિમિત્તે ખાસ થાળ રજૂ કરીએ છીએ. આપ સૌને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. બોલો
ખોડિયાર માત કી જય. એકવાર આવો ખોડલમાં મારી ઝૂંપડીએ, એકવાર આવો ખોડલમાં મારી ઝૂંપડીએ, રાખવા ભક્તોની લાજ મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ, મારી મારી ઝૂંપડીએ. એકવાર આવો ખોડલમાં મારી ઝૂંપડીએ. ઊંચા ઊંચા મેલની નથી રે અટારીઓ, છાસની છાયા છે થાય મારી ઝૂંપડી. એકવાર આવો ખોડલમાં મારી ઝૂંપડીએ. ધોળા ધોળા આરસના નથી રે પગથિયા, પથ્થર મૂક્યા છે પાંચ મારી ઝૂંપડીએ. એકવાર આવો ખોડલમાં મારી ઝૂંપડીએ. ગાદી તકિયા નથી હેમના હિંડોળા, સાદડી છે બેસવા કાજ મારી ઝૂંપડીએ. એકવાર આવો ખોડલમાં મારી ઝૂંપડીએ. સોના રૂપાના નથી રે વાસણો, માટીના સાદા છે કાજ મારી ઝૂંપડીએ. એકવાર આવો ખોડલમાં મારી ઝૂંપડીએ. છપ્પન ભોગ નથી સ્વાદના ભરેલા, સાદા છે ભોજન આજ મારી ઝૂંપડીએ. એકવાર આવો ખોડલમાં મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી મુખવાસ એલચી, આંબા આંબલિયા હોય મારી ઝૂંપડીએ. એકવાર આવો ખોડલમાં મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી પોઢણ ઢોલિયા, ભોંય પથારી હોય મારી ઝૂંપડીએ. એકવાર આવો ખોડલમાં મારી ઝૂંપડીએ. કાલ કેરા વાયદા કામ નહીં આવે, આવજો આજને લાજ મારી ઝૂંપડીએ. એકવાર આવો ખોડલમાં મારી ઝૂંપડીએ, રાખવા ભક્તોની લાજ મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ, મારી મારી ઝૂંપડીએ, એકવાર આવો ખોડલમાં મારી ઝૂંપડીએ. એકવાર આવો ખોડલમાં મારી ઝૂંપડી.
બોલો ખોડિયાર
માત કી જય.